માધવપુરનો મેળો એટલે કે એક અનેરો મેળો, આનંદનો મેળો, એ છે આપણો આ માધવપુર ઘેડનો મેળો. તો ચાલો આજે આપણે માધવપુરનો આખો મેળો આ એક જ વિડીયોમાં આખે આખો મેળો તમને બતાવવાના છે, એટલે વિડીયોમાં બન્યા રહેજો. જેમાં હસ્તકલા, માધવરાય રૂક્ષ્મણીનું મંદિર, એ બધું જ આ વિડીયોમાં તમને જોવા મળશે અને વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો અને ચેનલમાં ન હોય તો લાઇક, શેર, તો રામ રામ સીતારામ આપણા મોજડી ડાયરાને, કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો આજે આપણે જવાનું છે એક માધવપુરના મેળામાં. અનેરો મેળો, આનંદનો મેળો, એવો અમારા માધવપુર ઘેડનો મેળો. તો બધા તમે આવજો અને હજી કોઈ ન આવ્યા હોય તો વેલેરા આવી જજો. અને કાલે છે ને જે કાલુનો મેળો છે ને એ બહુ જ જમાવટવાળો છે અને કાલે બધા મિત્રો પહોંચી જજો, કારણ કે આજના આ બ્લોગમાં તમને ખબર પડી જાય કે કાલુનો મેળો કેવી રીતે આનંદનો મેળો છે. એટલે કાલે તો કોઈ આવવાનું માધવપુરમાં કોઈ ભૂલતા નહીં. અને આજે આપણે છે ને આ એક વિડીયોમાં ભૂક્કા બોલાવી દેવાના છે. આખે આખા માધવપુરમાં જેટલા મેળાના વિભાગો છે, જે વન જ્યાં શ્રી કૃષ્ણ ભગવાન અને માધવરાયજીના જ્યાં વિવાહ થયા હતા ત્યાં પણ આજે આપણે જવાનું છે. તો જલ્દીથી જાજે, ખોટું કંઈ અહીંયા બોલવું નથી, જલ્દીથી તમને પણ જોવાની ઉતામળ હશે. તો જલ્દીથી આપણે જઈએ. ચેનલમાં ન હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને એસકે ભાઈનો ડાયલોગ કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. Thank you. તો આવી ગયા છે આપણે માધવપુર મેળામાં અને સૌથી પહેલો વિભાગ આપણે જઈએ હસ્તકલા હાથ, એટલે કે જે બધી હાથથી બનેલી વસ્તુ હોય તે બધી વેચશે અને આપણે તે કેવી રીતે બને એ જોશું. તો ચાલો આપણે જઈએ હસ્તકલા હાથમાં. મોટામાં મોટું આ છે ને આખે આખું ડૂમ છે અને એની અંદર જુઓ કેટલા લોકો છે અને ભીડ હામટી છે. જોઈ શકો છો તમને બધે બધી વસ્તુ એક એક કરી અને આપણે બધે બધી વસ્તુ જોશું તે ક્યાંના છે ક્યાંના નથી તે પણ હું તમને બતાવીશ. ઉપર તેમનો બોર્ડ મારેલો હશે તે પણ આપણે કેમેરામાં ઝૂમ કરી અને જોશું. તો વિડીયોમાં બન્યા રહેજો. Thank you very much. આ હાથથી બનાવેલ હોડીઓ છે અને ઘણા ઘણા પ્રકારની અહીંયા હોડીઓ છે, એક માળની, બે માળની, અને અહીંયા બધા સબિયું અને એવું છે, જોઈ શકો છો તમે. અને આ બધી જે તમે અત્યારે વસ્તુ નિહાળી રહ્યા છો તે છે બધી સિક્કિમની વસ્તુઓ. આ બધી જે તમે અત્યારે નિહાળી રહ્યા છો તે છે મણિપુરની વસ્તુઓ. આ બધી જ મણિપુરની વસ્તુઓ છે.
50 રૂપિયા.
અને આ છે અસમની સા, જોઈ શકો છો આવી કંઈક હતું અને બધા લેતા હતા, તેમને તેમની ભાષા બોલવામાં બહુ જ તકલીફ પડતી હતી. આ બધા છે અસમની વસ્તુઓ, જોઈ શકો છો તમે અલગ અલગ વેરાયટીમાં જે નાખવાની થેલા અને થેલીને એવું બધું.
ભાઈને ઉતાર લીધો છે.
આ મશીન દ્વારા એક આખે આખું આનું સ્ટ્રક્ચર ઊભું થાય અને એક મસ્ત મજાનું કાપડનું નિર્માણ થાય છે. જોઈ શકો છો તમે કેવી રીતના આ કાપડ આમાંથી બને છે. કેટલા બધા દોરા એકસાથે આમાં નાખેલો હોય અને તે દોરાનું એક મસ્ત મજાનું લુગડું બને છે, તમે જોઈ શકો છો. અને આ છે જે હમણાં આ 2025માં નવું બનેલું મંદિર છે, માધવરાય રૂક્ષ્મણીનું મંદિર છે અને કંઈ જ ના ઘટે એવું મંદિર બન્યું છે. અને એવા ગેટ અને આ મંદિર આખે આખું જે રાજસ્થાન પથ્થર છે તેમાંથી બનાવવામાં આવ્યું છે અને 2025માં જ બનેલું છે. આનું નિર્માણ હમણાં જ થયેલું છે. તો જઈએ આપણે અંદર, કેવું મંદિર છે જોઈએ. હું પણ પહેલી વખત જાઉં છું. માધવપુર મેળો 2025 ઘણા બધા ક્યાંય ક્યાંયથી બીજા રાજ્ય 7-8 રાજ્યોથી કેટલા બધા શ્રદ્ધાળુ યાત્રાળુ આવતા હોય છે અને માધવપુરના મેળાને એક અલગ રીતથી અલગ અંદાજથી નિહાળે છે અને લોકોને ખૂબ જ મજા આવે છે. તમને કેવી મજા આવે કોમેન્ટમાં જરૂર જણાવવાનું છે.